વિવાદોની ક્વીન કહો કે ખંડણીખોર, સોશિયલ મીડિયામાં છાસવારે નામ સંભળાતું એટલે કે કીર્તિ પટેલ, જેની સુરતમાં બિલ્ડરમાં હની ટ્રેપમાં ફસાવાની ધમકીના કેસમાં સાથે તેની સુરતથી ધરપકડ કરવામાં આવી છે. આખરે કીર્તિ પટેલ છે કોણ અને પોલીસના સકંજામાં આવી ત્યારે કેવી હરકતો કરતી હતી, જોઈશું આ રિપોર્ટમાં.
આજુબાજુ પોલીસ અને વચ્ચે હસતી જોવા મળી રહેલી યુવતી. પોલીસની ગિરફ્તમાં હોવા છતાં ચહેરા પર ના તો કોઈ ચિંતા, ના કોઈ ખોફ કે ન કોઈ પસ્તાવો. પોલીસ સ્ટેશનમાં આવવું જવું તો જાણે રોજનું કામ હોય. મેકઅપ વગર આ યુવતીને તમે કદાચ ન ઓળખી હોય તો અમે ઓળખાણ આપી દઈએ, જેને પોલીસે ધરપકડ કર્યાનું જરાય દુઃખ નથી. ઉલટાની તે જે રીતે હસતી દેખાય છે તેને જોઈને ખુશ થઈ હોય તેવું લાગે છે. અપશબ્દો, મારામારી કે અન્ય અભદ્ર ભાષા કે ટિપ્પણી કરવાના આરોપસર હંમેશા વિવાદોમાં રહેતી આ છે કીર્તિ પટેલ, જેની સુરત પોલીસે ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલની ધરપકડ, બિલ્ડર પાસેથી 2 કરોડની ખંડણી માંગવાનો આરોપ, હની ટ્રેપના કેસમાં ફસાવી દેવાની પણ આપી હતી ધમકી. ગુજરાતમાં વિવાદોનો પર્યાય બનેલી કીર્તિ પટેલનું નામ અનેકવાર પોલીસ ચોપડે ચડી ચૂક્યું છે. ગુજરાતના એક બિલ્ડરને ધમકી આપી તેની પાસેથી 2 કરોડની ખંડણી માંગવા બાબતે વર્ષ 2024માં કીર્તિ પટેલ અને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે તપાસ કરતી કાપોદ્રા પોલીસ અને એલસીબી ઝોન 1ની ટીમે અમદાવાદના સરખેજ વિસ્તારમાંથી કીર્તિ પટેલને ઝડપી લીધી છે. સૌથી નોંધનીય વાત તો એ છે કે સુરત પોલીસે ધરપકડ કર્યા બાદ કીર્તિ પટેલના ચહેરા પર સહેજ પણ ડર કે ચિંતા દેખાઈ નથી. બે મહિલા પોલીસકર્મી પોલીસ સ્ટેશનના ઉપરના માળેથી નીચે લઈને આવે છે, ત્યાંથી લઈ પીસીઆર વાનમાં બેસાડે છે, ત્યાં સુધી કીર્તિ પટેલ હસતી જોવા મળે છે.
तारीख 2/6/2024 को कापोद्रा पुलिस स्टेशन के विस्तार में एक एफआईआर दर्ज हुआ, जिसका अंडर सेक्शन 386, 389, 504, 506(2), 328, 507, 120B of IPC, 66E and 67 of IT Act के तहत एक एफआईआर दर्ज हुआ। इसमें टोटल 5 से ज़्यादा आरोपी थे। इसमें एक आरोपी कीर्तिबेन डॉटर ऑफ रणछोड़ भाई अडालजा, रेसिडेंट इनका पर्वत पाटिया सूरत है। ये एब्सकॉन्डर थी पिछले 10 महीने से और सेक्शन 70 ऑफ सीआरपीसी के तहत एक वारंट ऑफ अरेस्ट इशू किया गया था ऑनरेबल कोर्ट के द्वारा।
ऑनरेबल कोर्ट के डिसीजन को ध्यान में रखते हुए हमने यहाँ पे एक टीम बनाई, जिसमें एलसीबी की टीम, कापोद्रा पुलिस स्टेशन की टीम, साथ ही साथ हमें ये टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से पता चला कि ये इनका लोकेशन जो है ये प्रेजेंटली अहमदाबाद के सरखेज विस्तार में आ रहा है। तो सरखेज पुलिस स्टेशन के जो लोकल स्टाफ है और जोन 7 अहमदाबाद शिवम वर्मा, उनका सपोर्ट लेके हमने काफ़ी वर्कआउट करने के बाद इनको सरखेज पुलिस स्टेशन के विस्तार से अहमदाबाद से इनको पकड़ा है।
એક વર્ષ અગાઉ સુરતના બિલ્ડરે નોંધાવી હતી ફરિયાદ. કીર્તિ અને તેના સાગરીતોએ બિલ્ડરને આપી હતી ધમકી. સુરતની કાપોદ્રા પોલીસ અને એલસીબી ઝોન 1ની ટીમ છેલ્લા ઘણા સમયથી કીર્તિ પટેલ પર નજર રાખીને બેઠી હતી. કીર્તિને પકડવા ટીમ બનાવી તપાસ કરવામાં આવી રહી હતી. એવામાં પોલીસને બાતમી મળી હતી કે તે સરખેજ વિસ્તારમાં ફરી રહી છે, જેના આધારે પોલીસની એક ટીમ અમદાવાદ આવી અને સ્થાનિક પોલીસની મદદથી તેને ઝડપી લેવામાં આવી. કીર્તિ પટેલ સહિત 5 આરોપી વિરુદ્ધ એક વર્ષ પહેલા જાણીતા બિલ્ડર વજુભાઈ કત્રોડિયા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે મુજબ કીર્તિ પટેલે બિલ્ડરને ફોન કરી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી અને રૂપિયા ન આપે તો ખોટા હની ટ્રેપના કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપી હતી. સોશિયલ મીડિયા પર બિલ્ડરને બદનામ કરવાનું ષડયંત્ર ઘડ્યું હતું. આ કામમાં કીર્તિ સાથે તેના મળતિયાઓ પણ સામેલ હતા. ફરિયાદ નોંધાઈ ત્યારથી કીર્તિ અલગ અલગ જગ્યાએ ભાગતી ફરતી હતી, જેનું લોકેશન પોલીસ સતત ટ્રેસ કરી રહી હતી.
साथ ही साथ मैं ये भी बताना चाहूँगा कि कीर्तिबेन के अगेंस्ट में और भी काफ़ी सारी फरियादें और कंप्लेंट्स हैं। उनमें हमारे पास लैंड ग्रैबिंग और एक्सटॉर्शन की फरियादें भी हैं और उनमें भी उनका स्टेटमेंट हम रिकॉर्ड करेंगे और आगे कार्रवाई हम करेंगे।
तो अभी जो गुना है वो क्या है? अभी किस गुना में धरपकड़ हुई है?
अभी फिलहाल जो गुना है वो हनी ट्रैप और एक्सटॉर्शन का गुना है और इसमें टोटल 5 आरोपी हैं और एक अननोन भी है।
किस तरह से इनको फंसाया गया था, किस तरह से ब्लैकमेल किया गया था?
इनको ब्लैकमेल फोन के थ्रू और इंस्टाग्राम अकाउंट के थ्रू किया गया था और आगे की डिटेल्स जो है हम कोर्ट के साथ शेयर करेंगे।
કીર્તિ વિરુદ્ધ અગાઉ પણ નોંધાયેલા છે ગુના. કીર્તિ પટેલ પહેલીવાર પોલીસના જપ્તામાં નથી આવી, અગાઉ પણ પોલીસના સકંજામાં આવી ચૂકી છે. અગાઉ તેની વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ, મારામારી, ખંડણી સહિતના અનેક ગુના નોંધાયેલા છે. ગુનાહિત માનસિકતા અને ઇતિહાસ ધરાવતી કીર્તિ પટેલ કે જેને પોલીસે ઝડપી લીધા પછી પણ કોઈ ફરક પડતો નથી, જેલમાં જઈશું પણ જામીન મળે એટલે બહાર આવી જઈશું એવી વિચારણા ધરાવતી કીર્તિ વિરુદ્ધ કડક અને દાખલારૂપ કાર્યવાહી હવે જરૂરી બની છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.